નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarat First ને હું છું કુશાગ્ર ભટ્ટ. ચૂંટણીને લઈને તમામ મહત્વના સમાચાર સૌથી પહેલા અને સૌથી સચોટ પહોંચાડશે Gujarat First આપના સુધી. ઇલેક્શન એટલે Gujarat First. મહત્વના સમાચાર પર નજર કરીશું. બજર વાગી ચૂક્યું છે અને નજર કરીએ મહત્વના ઇલેક્શનના સમાચાર પર કે જ્યાં અમરેલી ભાજપમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાને લઈને અસંતોષ જોવા મળી રહ્યો છે. ભરત સુતરિયાને બદલવાની માંગ હવે પ્રબળ બની રહી છે. ભાજપના જ કાર્યકરોએ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાથે આ અંગે બેઠક કરી હતી અને કાર્યકરોએ ભાજપના ઉમેદવાર બદલવાની રજૂઆત કરી છે. અમરેલીમાં ભરત સુતરિયા જ રહેશે ઉમેદવાર તેવું ભૂપેન્દ્રસિંહે જણાવ્યું છે. ત્યારે આ તરફ અમરેલી લોકસભાના ભાજપના ઉમેદવાર બદલાશે નહીં તેવું સ્પષ્ટ ભૂપેન્દ્રસિંહ કહી રહ્યા છે. મહત્વનું છે કે ક્યાંક આ નવો ચહેરો જોઈને જ જે વિરોધનો સૂર છે તે જોવા મળી રહ્યો છે અને હવે અસંતોષ ભરત સુતરિયાને લઈને જોવા મળી રહ્યો છે. ભાજપના ઉમેદવાર છે અમરેલીના કે જેઓને લઈને હવે ક્યાંક ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે તે અમરેલી ભાજપમાં પણ જોવા મળી રહી છે. અગાઉ જે રીતે વિરોધના વંટોળ જોવા મળ્યા હતા અને હવે આખરે આ અસંતોષ છે તે વધી રહ્યો છે અને જે ભરત સુતરિયાની જે ઉમેદવાર બદલવાની જે માંગ છે તે હવે પ્રબળ બની રહી છે.
ભરતભાઈ સુતરિયા જ રહેશે. એ એ કોઈ તાળું લાગ્યું નથી. તમે આ દ્રશ્ય જાતે જોયું છે. આ દ્રશ્ય જોઈને એવું માનવામાં ના આવે કે કોઈ કાર્યાલયને તાળા વાગે.
તો આ તરફ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાથે બેઠક કર્યા બાદ ભાજપના જ બે જૂથના કાર્યકરો સામસામે આવી ગયા હતા અને એકબીજા સાથે મારામારી પણ કરી. અમરેલીની અંદર મહત્વની બેઠક તે હતી, જો કે ભાજપના ઉમેદવાર બદલવા મુદ્દે મારામારી પણ થઈ, જેમાં ઘાયલ થયેલા લોકોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ભાજપમાં બે જૂથ થઈ ગયા છે અને બે જૂથ વચ્ચે મારામારી થઈ બેઠક બાદ કે જ્યાં જે ઘાયલ થયા હતા તે ઘાયલ થયેલા બંને જૂથના કાર્યકરોએ એકબીજા પર હુમલાના આરોપ લગાવ્યા છે.
સોડા પીવા ગયો હતો અને સીધા ચાર જણા કારમાં આવ્યા અને સીધો કે તું કેમ કૌશિક વિરોધ કૌશિક વેકરિયાની વિરોધમાં કેમ નિવેદન આપશો એમ કરીને સીધા હથિયાર વડે હુમલો જ કરી દીધો અને મને પકડીને ગાડીમાં અપહરણ કરવાની કોશિશ કરી. હું અહીંયાથી મહા મુશ્કેલીએ નીકળ્યો અને મને બે ચાર ઘા માર્યા.
શું હથિયાર હતા?
એના હાથમાં કંઈક હતું અને મારો ગળામાં ચેન હતો. તમે સીસીટીવી કેમેરામાં જોઈ લીધો અને મારો ફોન લઈ ગયા છે અને મારો ચેન લઈ ગયા છે.
કેટલા જણા હતા?
ચાર જણા હતા.
એક્ઝેક્ટ કઈ જગ્યાએ?
સંદીપ માંગરોળિયા હતો, જે બેંકમાં નોકરી કરે છે, અને એની એક કરણ કરીને હતો, ચેતન હતો, ચેતન બોદર, અને એક એક જણાનું નહોતો ઓળખતો.
હા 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 હા.
એની હારે ટોટલ ચાર જણા હતા.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
સક્કરગઢ રોડે દેવદૂત પાન પાસે.
તો અમરેલીમાં ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાને લઈને અસંતોષ જોવા મળી રહ્યો છે, ત્યારે વિરોધ કરનારાઓને અમરેલી લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાએ જવાબ આપતા કહ્યું કે કમળ તો ખીલશે જ.
બાકી બે પાંચ દીતા જે હાલે છે, તો હું તમને એટલું જ કહું છું કે જેને જેટલો કાદવ ઉછાળવો હોય એટલો ઉછાળે, કમળ તો ખીલવાનું છે અને ખીલવાનું છે. જેને સોશિયલ મીડિયા ઉપર જેટલું હાંકવું હોય એટલું હાંકે, કમળ ખીલવાનું છે અને ખીલવાનું છે. જેને જેટલી ગાળ્યું દેવી એટલી દે, કમળ ખીલવાનું છે અને ખીલવાનું.
તો આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા ફારૂક કાદરી સીધા જોડાઈ ચૂક્યા છે. ફારૂક, અમરેલી ખાતે ભાજપે તદ્દન નવા ઉમેદવારને મેદાને ઉતાર્યા, પરંતુ ક્યાંક વિરોધનો સૂર છે તે જોવા મળ્યો હતો પહેલાથી જ. જ્યાં અમરેલી જે કાર્યાલય મધ્યસ્થ શરૂ કરવામાં આવ્યું તેને પણ તાળા મારી દેવામાં આવ્યા અને હવે ક્યાંક બેઠક બાદ પણ મારામારી પણ થઈ. શું વધુ માહિતી?
કુશાગ્ર, જણાવી દઉં કે અમરેલી જિલ્લાની જે વોટ બેઠક ગણાય છે એમાં જે ઉમેદવાર મૂકવાને કારણે જે ગઈ રીતે આખું ભાજપમાં દાવાનળ ફાટી નીકળ્યો છે. હાલમાં ગઈકાલે જ અમરેલી જિલ્લાના જે ધારી ગીર પંથકના દેવળા અને ખીચા જેવા ગામો છે ત્યાં પણ ઉમેદવાર વિરુદ્ધ પોસ્ટરો લાગ્યા હતા. બાદ ઉમેદવારે જે રીતે પોતાના વક્તવ્યમાં જાહેર મંચ પરથી જણાવ્યું હતું કે કમળ ખીલશે, ખીલશે ને ખીલશે, જેને ગાળું દેવી હોય એ પણ ભલે આપે પરંતુ કમળ તો ખીલશે. બાદમાં જે રીતે આખી જે મડાગાંઠ સર્જાણી હતી, જે રીતે અસંતોષ છે તેઓ સામે આવ્યા હતા. તે સાથે ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા છે તે અમરેલી દોડી આવ્યા હતા અને અમરેલીમાં તેને દિલીપ સંઘાણીના નિવાસસ્થાનની નજીક જ બેઠક યોજી હતી, જેમાં બાવકુ ઉઘાડ, દિલીપ સંઘાણી, મુકેશ સંઘાણી, ડોક્ટર ભરત કાનાબાર, હિરેન હિરપરા સહિતના લોકો છે તે લોકો ત્યાં આવ્યા હતા અને તમામ લોકો સાથે અન્ય સો જેટલા કાર્યકર્તાઓ હતા. આ તમામ કાર્યકર્તાઓએ પણ એક સુરે અવાજ કર્યો હતો. એમાં હિરેન વિરડિયા નામનો કાર્યકર છે, તેમણે સ્પષ્ટપણે ભૂપેન્દ્રસિંહને કીધું હતું કે આ ઉમેદવાર ચાલે નહીં, ચાર ચોપડી ભણેલા છે, અમને સારા ઉમેદવાર આપો, નહીં તો ભાજપને આમાં નુકસાન થશે. આ અંગે ભૂપેન્દ્રસિંહે પણ વળતા વળતામાં જણાવ્યું હતું કે તમારી વાત છે તે ઉપર લેવલ સુધી પહોંચાડશું. પરંતુ બાદમાં જે રીતનું આખું સમીકરણ ચેન્જ થયું છે કે જ્યારે ભૂપેન્દ્રસિંહ ત્યાંથી રવાના થયા બાદ કાર્યકરો સામસામા આવી ગયા છે. હાલમાં જે રીતે જૂથવાદ છે તે સ્પષ્ટપણે સામે આવી રહ્યો છે. પહેલા જે જૂથવાદ હતો અત્યારે એમાં સમીકરણો નવા સાકાર થયા છે. કેમ કે અત્યારે જે રીતે રજૂઆત થઈ, જે રીતે પોલીસ સ્ટેશન સુધી જે મામલો પહોંચ્યો, હાલમાં હોસ્પિટલમાં આખો મામલો છે. ગઈકાલે રાત્રિ મોડી રાત્રિના કૌશિક વેકરિયા જૂથના કાર્યકરો અને નારણ કાછડિયા જૂથના કાર્યકરો મારામારી ઉપર ઉતરી આવ્યા હતા અને આખો લોહિયાળ જંગ થયો હોય તેમ બંને પક્ષે ઈજાગ્રસ્તો થયા હતા અને પાકો મામલો અમરેલી સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યો હતો. સાંસદ નારણ કાછડિયા પણ ત્યાં પહોંચ્યા હતા. નારણ કાછડિયા દ્વારા પોલીસને પણ કીધું હતું કે આના બ્લડ સેમ્પલ ટેસ્ટ કરવામાં આવે અને આ જે સામા કાર્યકર છે તે દારૂ પીધેલી હાલતમાં હોય છે, પરંતુ પોલીસ દ્વારા આ બંને પક્ષોના નિવેદન લીધા છે. હાલમાં રાત્રિના જ બંને પક્ષોના સમાધાનના પ્રયાસો કરવામાં આવ્યા હતા. અત્યાર સુધીમાં હજી બંને પક્ષોની અરજી છે. ત્યારે મહત્વની વાત એ છે કે અમરેલી લોકસભાનો બેઠકનો ઉમેદવાર ભરત સુતરિયા છે તે નહીં બદલાય નહીં બદલાય તેવું તો ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કહી ચૂક્યું હતું, પરંતુ રાત્રિના જે રીતના આખા સમીકરણો થયા છે કે કાર્યકરો આમને સામને આવી ગયા છે. હાલમાં અમરેલી જિલ્લાની વોટ બેઠક ગણાતી જે આ બેઠક છે તેમાં ભાજપ માટે કપરા ચઢાણ થઈ ગયા હોય તેવું જોવા મળી રહ્યું છે.
જી જી આભાર ફારૂક માહિતી.